જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં જમણવારમાં બને એવા ગુજરાતી લાડુની રેસીપી. આ લાડવા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અને ખૂબ જ સરળ રીતે અને ઘણી એવી ટિપ્સ સાથે બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવા અને દરેક ગુજરાતીના ઘરમાં બનતા એવા લાડવાની રેસીપી. તો લાડુ બનાવવાનું શરૂ કરીશું.
તો અહીંયા આપણે લાડવા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે. તેની અંદર આપણે 500 ગ્રામ જેટલું ભેળેલું લઈશું. બજારમાં આ રીતના લાડવાનું ભેળેલું મળતું જ હોય છે. તો આજે આપણે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે અને ખૂબ જ સરળતાથી આ લાડવા બનાવીને તૈયાર કરીશું. જે લોકોને લાડવા બનાવતા નથી આવડતું તે પણ જો આ રીતના બનાવશે તેમના પણ લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના કોઈ ઘઉંનો દાણો હોય તો તમારે તે કાઢી લેવાનો છે. તો હવે આપણે એક વાટકી જેટલો રવો લઈશું. તમે રવો કે સોજી બંનેમાંથી ગમે તે લઈ શકો છો. અને એક વાટકી આપણે ચણાનો લોટ લઈશું. તમે એકલા ભેળેલાના પણ બનાવી શકો છો અને આ રીતના તમે સોજી અને ચણાનો લોટ નાખી અને પછી પણ બનાવી શકો છો. જો તમે આ રીતના સોજી ચણાનો લોટ નાખી અને લાડુ બનાવશો તો લાડુ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે અને ખાવામાં લાડુ એકદમ સરસ લાગે છે. સૌથી પહેલાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ લાડવાની અંદર એકદમ મુઠ્ઠી પડતું મોણ લેવાનું હોય છે, તો જ તમારા લાડુ રસોઈયા બનાવે છે એ રીતના બનીને તૈયાર થશે. અહીંયા આપણે 500 ગ્રામ ભેળેલું લીધું છે. તેની અંદર આપણે એક વાટકી જેટલો, માપમાં જોઈશું તો તે 100 ગ્રામ જેટલો ચણાનો લોટ અને 100 ગ્રામ આપણે સોજી લીધી છે. તમે એક વાટકીના બદલે અડધી અડધી વાટકી પણ લઈ શકો છો. પણ આ રીતના જો પરફેક્ટ માપથી અને એકદમ સરસ તમારે લાડુ જોતા હોય તો એકદમ સરસ પરફેક્ટ માપ હશે તો તમારા લાડુ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ફરીથી તેલ એડ કરીશું. સારી રીતે આપણે તેલને મિક્સ કરી દઈશું. તો મોણ તમારે બધા જ લોટની અંદર એકદમ સરસ મિક્સ કરવાનું છે. જરા કે લોટને કોરો નથી રાખવાનો. આ રીતના મસળી મસળીને તમારે સરસ મોણ દેવાનું છે. તો અહીંયા આપણે આ રીતના મુઠ્ઠી કરી અને તમે જોઈ શકો છો સરસ આપણું મોણ થયું છે. તો હવે આપણે ગરમ પાણીથી આ લોટ બાંધવાનો છે. તો થોડું આપણે ગરમ ઉફાણું પાણી કરવાનું છે અને આપણે થોડું થોડું પાણી નાખી અને એકદમ સરસ કઠણ લોટ બાંધવાનો છે. આ લોટ તમારે ઠંડા પાણીમાં નથી બાંધવાનો, ગરમ ઉફાણું પાણી જ લેવાનું છે. અહીંયા આપણે આ રીતના ગરમ હોય એટલે તમારે ધીરે ધીરેથી આ લોટને સરસ મિક્સ કરવાનો છે. એક સાથે તમારે પાણી નથી નાખવાનું, થોડું થોડું જ પાણી નાખવાનું છે. તો આ રીતના આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને ભેગો કરવાનો છે. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે આંગળી દબાવીએ તો પણ લોટ પ્રેસ નથી થતો, એટલો આપણે લોટને કઠણ બાંધવાનો છે. હવે આપણે આ લોટની અંદરથી મુઠિયા બનાવવાના છે. તો આ રીતના આપણે રોટલીના લોટ જેટલો આપણે લુઓ લેવાનો છે અને આ રીતના આપણે સરસ પ્રેસ કરતું જવાનું છે અને આપણે આંગળીઓના ભાગને આ રીતના કરી અને આ રીતના આપણે દબાવીશું એટલે એકદમ સરસ મુઠ્ઠિયું બનીને તૈયાર થશે. આ રીતના કરવાથી છેક અંદર સુધી તમારું મુઠ્ઠિયું તળાશે. તો આ રીતના આપણે બીજું મુઠ્ઠિયું બનાવીશું. તમારે કઈ રીતના મુઠિયા બનાવવા છે એ પ્રમાણે તમે મુઠિયા બનાવી શકો છો. જો તમે મોટા મુઠિયા રાખશો તો જ્યારે તમે તળશો ત્યારે થોડી વાર લાગશે અને નાના મુઠિયા હશે તો જલ્દી તળાઈ જશે. તમારે કઈ રીતના મુઠિયા બનાવવા છે એ રીતના તમે બનાવી શકો છો. અહીંયા હું થોડા મોટી સાઈઝના મુઠિયા બનાવું છું. જ્યારે આપણે આ મુઠિયા બનાવીએ ત્યારે જ આપણે સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, એટલે અહીંયા આપણા મુઠિયા પણ થઈ જાય અને ત્યાં આપણું તેલ પણ ગરમ થઈ જાય. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ મુઠિયા બનાવી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા બધા જ બનીને તૈયાર છે. તો ખાસ આપણે એક ટિપ્સ છે કે જ્યારે પણ તમે આ રીતના લાડુ બનાવતા હોય અને વધારે ક્વોન્ટિટીમાં તમારે જો લાડવા બનાવવાના હોય તો લોટ તમે વધારે બાંધી દીધો હોય તો આપણે ભેળેલાનો લોટ લીધો છે અને સોજી લીધી છે, એટલે જેમ જેમ તે લોટ પડ્યો રહે એમ તે કોરો થતો જાય છે અને કઠણ થતો જાય છે, એટલે તમે મુઠિયા વાળી શકતા ના હો. જો તમે આ રીતના થતું હોય તો તમારે થોડું હુંફાળું ગરમ પાણી કરવાનું. જે રીતના તમારો લોટ હોય એ પ્રમાણે તમારે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું ગરમ હુંફાળું પાણી એડ કરી અને ફરીથી તમે લોટને મસળશો એટલે લોટ તમારો ફરીથી આ રીતના મુઠિયા બનાવવા માટે તૈયાર થઈ જશે. આ ખાસ તમારે ટિપ્સને યાદ રાખવાની. તો હવે આપણે મુઠિયાને તળી લઈશું. અહીંયા આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું એકદમ સરસ ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરી અને મુઠિયાને તેલની અંદર મૂકીશું. જેટલા સમય એ રીતના તમારે મુઠિયાને તળવા માટે મૂકવાના છે. હવે આપણે મુઠિયાને એક સાઈડમાં થોડા તળાવા દઈશું. મુઠિયાને તમારે પલટાવવામાં જરા કે ઉતાવળ નથી કરવાની. એકાદ મિનિટ પછી આપણે આ રીતના મુઠિયાને થોડા કરીશું તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ ઉપર આવી જાય છે. જો તમે તરત જ ઝારો ફેરવશો તો નીચે મુઠિયા ચોંટી જશે અને ખાસ તમારે તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. હવે આપણે ગેસને મીડિયમ કરીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે મુઠિયાને તળા દઈશું એટલે મુઠિયા શેક અંદર સુધી તળાશે. જો તમે ફૂલ ગેસ ઉપર તળી દેશો તો મુઠિયા ઉપરથી તો બ્રાઉન કલર આવી જશે પણ અંદરથી મુઠિયા કાચા રહી જશે. એટલે જ્યારે પણ તમે લાડવા બનાવતા હો ત્યારે ખાસ તમારે આ નાની નાની ટિપ્સ યાદ રાખવાની અને પછી જ તમારે લાડુ બનાવવાના. તો હવે આપણે એકદમ મીડિયમ ગેસ કરી અને સરસ મુઠિયાને તળાવવા દઈશું. તો આપણે 2 મિનિટ જેટલો સમય થાય એટલે પછી આપણે મુઠિયાને પલટાવી લઈશું. થોડી થોડી વારે તમારે મુઠિયાને ઉલટ પુલટ કરતા રહેવાનું છે. તો અહીંયા આપણે 7થી 8 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ આપણે આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મુઠિયાને તળવાના છે. આનાથી પણ તમારે ડાર્ક કલર નથી થવા દેવાનો, બસ આટલા જ તમારે આ મુઠિયાને થવા દેવાના છે. તો અહીંયા આપણા મુઠિયા એકદમ પરફેક્ટ અંદર સુધી તળાઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાને નીચે ઉતારી લઈશું અને એ જ રીતના આપણે બીજા મુઠિયા છે તે પણ તળી લઈશું.
તો અહીંયા આપણે બધા જ મુઠિયા આ રીતના તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ મુઠિયા તળાઈ ગયા છે અને મુઠિયાને તમારે થોડા આ રીતના અડી શકો એટલા ઠંડા કરી લેવાના. પછી આપણે મુઠિયાને આ રીતના સરસ નાના નાના પીસમાં ભાગી લેવાના છે. તો આ રીતના આપણે બધા જ મુઠિયાને સરસ ભાગી લઈશું, એટલે જ્યારે તમે મિક્સરમાં દળો તો આસાનીથી તે દળાઈ જાય. તો આ રીતના અડતાની સાથે જ મુઠિયું એકદમ સરસ ભૂક્કો થઈ જાય, એટલે તમારે સમજી લેવાનું કે મુઠિયા તમારા એકદમ સરસ શેક અંદર સુધી મુઠિયા સરસ તળાયા છે. તો આ રીતના તમારે થોડી વાર લાગશે, પણ મુઠિયા તમારા એકદમ સરસ પ્રોપર તળવાના છે. જ્યારે પણ તમે લાડુ ખાઓ ત્યારે તે જરા કે કાચો ના લાગે. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને એકદમ સરસ આ રીતના ભૂક્કો કરી લીધો છે. હવે આપણે આ ભૂક્કાને થોડીક વાર માટે ઠંડો થવા દઈશું. પછી આપણે આ મુઠિયાને સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે મુઠિયાને એડ કરીશું. તો અહીંયા આપણે આખો જાર નથી ભરવાનો, બસ આટલો જ આપણે આ જાર ભરવાનો છે. તો હવે આપણે આ મુઠિયાને સરસ દળી લઈશું. તો અહીંયા આપણા મુઠિયાનો એકદમ સરસ ભૂક્કો થઈ ગયો છે. તો હવે આપણે મુઠિયાના ભૂક્કાને એક થાળમાં લઈ લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ દળ્યું છે, એટલે આપણે ભૂક્કાને જરા કે ચાળવાની પણ જરૂર નથી. એકદમ સરસ આપણો આ ભૂક્કો થયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ જ રીતના બીજા મુઠિયા પણ દળી લઈશું. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને સરસ દળી લીધા છે. આ લાડવા આપણે બુરુખાંડની અંદર બનાવીશું. જે માર્કેટમાં બુરું તૈયાર મળે છે તેનાથી જ તમારે આ લાડવા બનાવવાના, તેના લીધે લાડવા એકદમ સરસ બને છે. તમે જો ઘરે જ દળી અને પછી લાડવા બનાવશો તો એટલા બધા લાડવા સારા નહીં બને. આ રીતના થોડું કકરું બુરું આવે છે, તેનાથી લાડવા એકદમ સરસ બને છે. અહીંયા આપણે 400 ગ્રામ જેટલું આપણે બુરું એડ કરીશું. તમારે તમારી પસંદગી અનુસાર ઓછું વધારે લઈ શકો છો. તો બુરું આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમારા ઘરની અંદર ગળ્યું કેટલું ખવાય છે એ પ્રમાણે તમારે બુરું એડ કરવાનું. તો લાડુ હંમેશા ગળ્યા હોય તો સરસ લાગે છે. તો અહીંયા આપણે અત્યારે બુરાનો ઉપયોગ કરી રહ્યા છીએ. અગાઉ આપણે લાડવાની રેસીપી મૂકેલી જ છે, તેની અંદર આપણે ગોળનો ઉપયોગ કર્યો છે. જો તમારે ગોળવાળા લાડવા બનાવવા હોય તો તમે તે રીતના પણ લાડુ બનાવી શકો છો. ગોળ ચૂરમાના લાડુનો વિડીયો પણ આપણે અપલોડ કરેલો જ છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે બુરુખાંડને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે કાજુ બદામ અને દ્રાક્ષને ઘીની અંદર તળી લીધી છે, તો આપણે તે એડ કરીશું. તમે કાચા પણ નાખી શકો છો, પણ આ રીતના થોડું તળીને નાખશો તો તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી એલાયચી પાવડર એડ કરીશું. એલાયચી પાવડરનો સ્વાદ લાડવાની અંદર ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે અડધું જાયફળ સીણીને એડ કરીશું. જાયફળનો સ્વાદ લાડુની અંદર એકદમ સરસ લાગે છે. જો તમને ભાવતું હોય તો તમે ચોક્કસથી એડ કરજો, ખૂબ જ સરસ લાડુ બનીને તૈયાર થશે.
તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. જ્યારે પણ હું આ લાડવાની રેસીપી બનાવું છું ત્યારે મને મારી પપ્પાની ખૂબ જ યાદ આવે છે, કારણ કે આ હું લાડવા બનાવવાની રેસીપી હું મારા પપ્પા પાસે શીખીશું. જ્યારે પણ કોઈ પણ તહેવાર હોય ત્યારે અમારા ઘરની અંદર લાડુ બનતા અને લાડુ વધારે ક્વોન્ટિટીમાં બનાવવામાં આવતા, એટલે મારા પપ્પા અને મમ્મી એક સાથે જ આ લાડુ બનાવતા. એટલે મને લાડુ બનાવતી વખતે મારા પપ્પાની ખૂબ જ યાદ આવે છે અને તેમને જ મને આ લાડુ બનાવતા શીખવાડ્યું છે. તો અહીંયા આપણે આ રીતના થોડો વચ્ચે ખાડો કરીશું. તો અહીંયા આપણે એક વાટકી ભરી અને ઘી એડ કરીશું અને પછી આપણને જરૂર લાગશે તો આપણે બીજું ઘી એડ કરીશું. અને આ રીતના આપણે સરસ ઘીની ઉપર ચૂરમાને આપણે આ રીતના કરીશું અને આ રીતના આપણે દબાવીશું. ચૂરમું તમારે એકદમ સરસ ઠંડુ લેવાનું અને ઘી તમારે થોડું ઉફાળું લેવાનું અને આ રીતના તમારે વચ્ચે તમારે ઘી વેડી અને પછી આ રીતના એકદમ સરસ દબાવી દેવાનું. આ રીતના કરવાથી તમારા લાડુ અંદરથી એકદમ સરસ પોચા અને લાંબા સમય સુધી પણ એવા ને એવા રહેશે. આ ખાસ ટિપ્સ મારે પપ્પાની છે. જ્યારે પણ તે લાડુ બનાવતા તે આ રીતના જ કરતા, એટલે હું હંમેશા આ રીતના જ લાડુ બનાવું છું. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના દબાવી દીધું છે. હવે આપણે 2 મિનિટ માટે આ રાખીશું. તો અહીંયા 2 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે સરસ આ રીતના બધું મિક્સ કરીશું. આ રીતના કરવાથી તમે જોઈ શકો છો હજુ આ ઘી ગરમ છે એટલે સરસ આપણું ચૂરમું ગરમ છે. આ રીતના કરવાથી ભેળેલું પૂરું અને ખાંડ એકદમ સરસ મિક્સ થશે અને તેનો સ્વાદ એકદમ સરસ લાડવાની અંદર આવશે. એટલે આ રીતના તમે થોડું ગરમ ઘી કરી અને પછી આ રીતના તમારે ધાબો આપી દેવાનો, એટલે તમારા લાડવા એકદમ સરસ બનશે. તો અહીંયા આપણે આટલું ઘીને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બીજું ફરી એક વાટકી જેટલું ઘી લઈશું અને ફરીથી આપણે થોડું થોડું ઘી એડ કરીશું અને મિક્સ કરીશું. તો અહીંયા આપણે બીજું બધું જ ઘી એડ કરી દઈશું. તો આ રીતના આપણે દબાવીને જોવાનું કે હજુ આપણે ઘીની જરૂર પડશે. તો અહીંયા આપણે બીજું ઘી લઈશું. તો અહીંયા આપણે ફરીથી ગરમ કરેલું ઘી એડ કરીશું. ઘી તમારે ગરમ કરી અને પછી જ એડ કરવાનું. બરાબર મિક્સ કરી લઈશું. તમારા ઘરની અંદર કઈ રીતના લાડુ ખવાય છે એ રીતના તમારે ઘીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણે વજનમાં જોઈશું તો ઘી આપણે 500 ગ્રામ જેટલું લીધું છે. તો હવે આપણે એક લાડુ વાળીને જોઈશું. ઘી થોડું તમારે વધારે લેવાનું, કારણ કે જેમ જેમ લાડુ 1-2 દિવસ થશે એટલે ઘી ચૂસાઈ જશે, એટલે લાડુ કોરા પડી જશે. એટલે હંમેશા તમારે થોડું ઘી વધારે જ લેવાનું. અહીંયા આપણે આ રીતના કરી અને તમે જોઈ શકો છો એકદમ સરસ લાડુ વળાય છે. આ રીતના કરશો અને એકદમ ગોળ આપણો લાડુ વળાઈને તૈયાર થશે. જ્યારે પણ તમે લાડુ બનાવો ત્યારે એકદમ સરસ તમારે દબાવી અને પછી લાડુ બનાવવાનો. જ્યારે તમે લાડુ ખાતી વખતે ભાગો તો એકદમ તે ભૂકો ના થઈ જાય. તો અહીંયા આપણે એક લાડુ બનાવી લીધો છે. હવે આપણે એક પ્લેટની અંદર ખસખસ લઈશું અને આ રીતના આપણે હાથની અંદર ખસખસ લગાવી દઈશું અને આપણે લાડુની ઉપર આ રીતના ખસખસ લગાવીશું અને ખસખસને આપણે સરસ આ રીતના થોડી પ્રેસ કરી દઈશું. તો એકદમ સરસ આપણો લાડુ બનીને તૈયાર છે. તો આ રીતના આપણે લાડુને બનાવતા જઈશું.
અને પ્લેટની અંદર લાડુને મૂકતા જઈશું. તો હવે આપણે બીજો લાડુ બનાવીશું. તો ઘરે તમે આસાનીથી આ લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો. એકદમ સરસ પ્રસંગોમાં બને એવા જ આપણા આ લાડુ બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે આ બીજો પણ લાડુ બનાવીને તૈયાર કર્યો છે. એની ઉપર પણ આપણે ખસખસ લગાવી દઈશું. તો બસ આ જ રીતના આપણે બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણા કુલ આટલા લાડવા બનીને તૈયાર થયા છે. આ રીતના તમારે સૌથી પહેલાં લાડવાને સરસ છૂટા છૂટા ઠારવાના છે અને પછી એકદમ સરસ લાડવા જ્યારે સેટ થઈ જાય પછી તમારે એટા ડબ્બામાં ભરી અને આ લાડવાને તમે 15થી 20 દિવસ સુધી ખાઈ શકો છો. પરફેક્ટ માપ સાથે અને રસોઈયા બનાવે છે એ જ રીતના આપણે આ લાડુ બનાવી અને તૈયાર કર્યા છે. એકવાર જો તમે આ રીતના લાડુ બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ લાડુ ખાઈને ખુશ થઈ જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે લાડુ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.